સુરતના પાસુદરા રોડ ખાતે આવેલ વ્રજવલ્લભ ફાર્મમાં રૂપાપરા પરિવારના સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પરિવારના સભ્યો તેમજ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી અને ત્યારબાદ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ રૂપાપરા પરિવારના બાળકોએ પણ પોતાનામાં રહેલું ટેલેન્ટ વ્યક્ત કરતા અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી.

આજે અમારે સુરત મુકામે અમારું પરિવારનું સાતમું સ્નેહ મિલન અમે યોજ્યું છે એનો અમારો મુખ્ય ઉદ્દેશ્ય અમારા પરિવારના બાળકોને કોઈ ખોટી રીતે કોઈ ખોટા રસ્તે ન જાય સારી એની શિખામણ મળે સારું એને જ્ઞાન પ્રાપ્ત થાય એના અમે પ્રયત્નો કરીએ છીએ જે હોશિયાર છે એમને ખાસ અમે પ્રોત્સાહિત કરીએ છીએ ઇનામ આપીએ છીએ અને પરિવારને એકસૂત્રતાથી બાંધવા માટે ખાસ અમારું આયોજન હોય છે અને એમાં પરિવારમાં કોઈ આર્થિક રીતે નબળા હોય અથવા તો કોઈને હોસ્પિટલ કે એવી કંઈ આર્થિક જરૂરિયાત ઉદભવે તો એને પરિવાર હંમેશા સાથે રહે છે અને એ લોકોને એવું ન લાગે કે ભાઈ આપણી પરિવારની સાથે કોઈ નથી એટલે